એ દીવો જે વહેલો ઓલવો ગયો. પ્રસ્તાવના. જીવનના પંથમાં કેટલીક વ્યક્તિઓ એવા દીવાસળા બની જાય છે, જે પોતાનું જીવન ઓલવીને પણ બીજા માટે પ્રકાશ પાથરે છે. આજે એવી જ એક સચોટ, ભાવનાત્મક વાર્તા, એક દીવાના માણસની, જે વહેલો ઓલવો ગયો પણ પોતાની બાતીથી અનેક જિંદગીઓને ઉજાસ આપતો ગયો. વાર્તા. દીપકનો જન્મ નાનકડા ગામના એક ગરીબ ઘરમાં થયો હતો. માતા એક શ્રમજીવી મહિલા, પિતા રોજિંદા કામધંધાની શોધમાં રખડતા. ઘરમાં ભણતર તો દૂરની વાત, ભોજનની પણ અછત રહેતી. છતાં દીપકના મનમાં એક અદમ્ય ઈચ્છા હતી: મને કંઈક મોટું બનવું છે. સવારના અજવાળે પિતા સાથે રિક્ષા ખેંચતો દીપક બપોરે ધૂપમાં ખોળામાં પુસ્તક લઈ બેસી જતો. ગામના છોકરાઓ તેની મજાક ઉડાડતા, "એ દીપક, ભણવાથી શું થશે? આવું ભવિષ્ય તારા માટે નથી." દીપક ચૂપ રહેતો, પણ અંદરથી કંઈક ઉગ્ર ઉકાળો લઈ રહેતું. દરેક અવહેલનાને દીપક ઉપાડતો ગયો. જેને મોટાભાગના લોકો તોડી નાખે, એ અવગણનાઓ માંથી દીપકે મજબૂત પાયાની ઇમારત ઊભી કરી. વર્ષો પછી એક દિવસ સમાચારમાં સમાચાર આવ્યા, દીપક પટેલ, ગુજરાતનો સૌથી યુવાન IAS officer! ગામ આખું ચોંકી ગયું. આજે એ જ દીપક ગામના સરપંચની બેઠક પર IAS officer તરીકે બેઠો હતો. તેને જોઈ જરાના નિર્થક વ્યક્તિત્વ પણ ઉમંગથી ભરાઈ ગયા. દીપકે બધાને જોઈને નમ્રતાપૂર્વક કહ્યું, "આજે હું જ્યાં છું એ મારી માના થાળીમાં રહેલા કઠણ દિવસોની ખુશ્બુ છે, મારા પિતાના પરસેવાના ટીપાં છે અને એ દરેકના શબ્દો છે જેમણે ક્યારેય મારે વિશ્વાસ ન રાખ્યો." કેટલાક દીવો વહેલા ઓલવી જાય છે, પણ એના તેજની ગરમાહટ લોકોએ વર્ષો સુધી અનુભવી હોય છે. દીપક પણ એવા જ એક દીવો હતો, જેમણે પોતાના જીવનની બાતી બીજા માટે સળગાવી. મોટું બનવું હોય તો પીઠમાં નહીં, છાતીમાં હંમેશા સપનાની આગ હોવી જોઈએ. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવનાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું. જય હિન્દ.